દાહોદ જિલ્લામાં આગામી 25મી ફેબ્રુઆરી એટલે કે રવિવારે નીમનળીયા ખાતે આદિવાસી પરિવાર દ્વારા ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી જોડે આદિવાસી પરિવારના આ જે chintanshivir યોજવા જઈ રહ્યા છે તેમના આદિવાસી સમાજના યુવકો છે, આપણે એમની જોડે વાત કરીશું. બાબુભાઈ, આ chintanshivir યોજવા જઈ રહ્યા છો આદિવાસી પરિવાર દ્વારા, એના મુખ્ય હેતુ શું છે?
જી, સૌથી પહેલાં તો જોહાર. આજે અમે 25 ફેબ્રુઆરી 2024 રવિવારના રોજ ઝાયડસ મેડિકલ કોલેજની સામે નીમનળીયા મુકામે આદિવાસી પરિવાર દ્વારા આયોજિત જે આદિવાસી હક અધિકાર માટેની chintanshivir યોજવા જઈ રહ્યા છે. આ ચિંતન શિબિરની અંદર ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રથી પણ સામાજિક કાર્યકરો આવવાના છે અને મોટી સંખ્યામાં આવવાના છે, ઉપસ્થિત રહેવાના છે. આ ચિંતન શિબિરની અંદર અમે આદિવાસી સમાજના જે હક અને અધિકારો છે, સંવૈધાનિક હક અધિકારો છે, આદિવાસી સમાજની જે સમસ્યાઓ છે, આદિવાસી સમાજ સામેના પડકારો છે, એ વિશે ચિંતન કરવાના છે, મનન કરવાના છે. અને અમારું આદિવાસી પરિવારનું એક જ ધ્યેય છે, સાંસ્કૃતિક શુદ્ધિકરણ અને વૈચારિક એકીકરણ. આજે આદિવાસી સમાજ જે વિખેરાયેલો છે, વિવિધ સંગઠનોમાં વહેંચાયેલો છે, રાજનીતિક પાર્ટીઓમાં વહેંચાયેલો છે, તો આ જે વિખેરાયેલો સમાજને અમે કઈ રીતે ભેગો કરીએ અને એક જાજમ પર કઈ રીતે લાવીએ એ વિશે અમે ચિંતન કરવાના છીએ, મનન કરવાના છીએ.
બાબુભાઈ, આમ તો આદિવાસી સમાજના ઘણા બધા સંગઠનો કામ કરી રહ્યા છે, તેઓ પણ કહી રહ્યા છે કે અમે આદિવાસી સમાજને જાગૃત કરી રહ્યા છે, તો એ લોકોમાં અને આદિવાસી પરિવારમાં શું તફાવત છે?
આદિવાસી પરિવાર એ સંપૂર્ણ બિન રાજકીય છે અને બિનધાર્મિક, બિન સાંગઠનિક અને બોર્ડરલેસ છે. એની અંદર કોઈ પણ સંગઠન ના હોય, ફક્ત ને ફક્ત કારણ એ જ છે કે એની અંદર સામાજિક વ્યક્તિ બનીને આવી શકે છે. કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સંગઠનનો હોય, કોઈ પણ પાર્ટીનો, એ ભલે બીજેપીનો હોય, કોંગ્રેસનો હોય, આમ આદમીનો હોય, બીટીપીનો હોય કે બીએપીનો હોય, કોઈ પણ વ્યક્તિ એ જાજમ પર આવી શકે છે. પરંતુ આ આદિવાસી પરિવારની જે સ્ટેજ વ્યવસ્થા છે એ સ્ટેજ વ્યવસ્થા એ ગ્રહણ કરી શકતો નથી. એક જાજમ પર બેસી અને નિર્ણયોમાં એ જાજમ પર બેસી અને એની અંદર એ સામાજિક રીતે આવી અને આ સમાજની અંદર ભળી શકે છે.
તો આ હતા બાબુભાઈ, તેમને શું રૂપરેખા રહેશે, ચિંતન શિબિરના શું મુદ્દાઓ રહેશે, કોણ કોણ લોકો ક્યાંથી આવશે, સાથે સાથે આદિવાસી પરિવાર કયા હેતુ પર કામ કરી રહ્યો છે તેના વિશે ચર્ચા કરી. આપણી જોડે ચિરાગ સંગાડિયા પણ છે, આપણે એમની જોડે વાત કરીશું. ચિરાગભાઈ, સંગઠનો તો ઘણા બધા બન્યા છે, હવે હમણાં તાજેતરમાં બાપ પાર્ટીનો બી જન્મ થયો છે, બીટીપી પણ આદિવાસી સમાજ વતી પ્રતિનિધિત્વ કરી રહી છે, ભાજપ પણ અહીંયા પ્રતિનિધિત્વ કરે છે આદિવાસી સમાજમાંથી, કોંગ્રેસ પણ કરે છે, રાજકીય પાર્ટીઓ તો બધી કરી રહી છે, પરંતુ અત્યાર સુધી આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ કેમ અટકી ગયો છે?
સૌને જોહાર.
ઘણા લાંબા સમયથી રાજકીય પક્ષ એમનું કામગીરી કરી રહી છે. છેલ્લા પાછલા 77 વર્ષથી તમે જોઈ શકો છો હરેક રાજકીય પાર્ટી આવી અને કામ કર્યું છે. એ જ રીતે ઘણું બધું જે કરવાની કોશિશ હતી એ થઈ નથી. અને પાછલા ઘણા સમયથી જોવામાં આવે છે કે જે અમારા સમાજને હક અધિકાર છે, જે અમારા સમાજની પ્રોબ્લેમ આવી રહ્યા છે, એના વિશે ઘણા લાંબા સમયથી કોઈ નક્કર નિર્ણય લેવાઈ રહ્યા નથી. જેને કારણે લઈને અમે આદિવાસી પરિવાર દ્વારા ચિંતન શિબિર કરીએ છીએ કે જે ઘણા લાંબા સમયથી રાજકીય પાર્ટીઓના સુધી પહોંચ્યું નથી, એ વસ્તુ અમે સામાજિક રીતે આદિવાસી પરિવારની ચિંતન શિબિરોના ભાગરૂપે એમના સુધી પહોંચાડવા માંગીએ છીએ.
2014માં વડાપ્રધાન મોદી જ્યારે શપથ લીધા હતા કેન્દ્રમાં પ્રધાનમંત્રી તરીકે, અને એમને દિલ્હીના લાલ કિલ્લા પરથી કીધું હતું કે 2022 સુધીમાં દરેકને પાકા મકાન હશે અને ખેડૂતોની આવક બમણી થશે. આપણે ખાસ કરીને આદિવાસી ટ્રાઇબલ વિસ્તાર દાહોદ જિલ્લાની વાત કરીએ તો શું ખેડૂતોની આવક બમણી થઈ છે અથવા એમને પાકા મકાન મળ્યા છે ખરા?
અત્યારે જોવા જઈએ તો કંઈક ના કંઈક અંશે અમુક જગ્યાએ તો પાકા મકાનો જોવા મળે છે, પણ એમ જોવા જઈએ તો એમની આર્થિક સ્થિતિમાં તો હજુ કોઈ ફેરફાર જોવા મળતો નથી. એનું મુખ્ય કારણ અત્યારે જોઈ શકીએ તો અમારા વિસ્તારની અંદર પાણીની સમસ્યા છે, જેનું હલ આજ સુધી ખાસા લાંબા સમય સુધી અમે જોઈ રહ્યા છે કે કોઈ એનું નિરાકરણ નક્કરપણે જોવા મળતું નથી. અને એની પાછળના બીજા બી કારણો છે, જે માઇગ્રેશન જે અમારું થઈ રહ્યું છે, જેને પાછળ શિક્ષણનો બી અભાવ જોવા મળી રહ્યો છે, જે બહુ એક વિચારવા લાયક અમારા માટે મુદ્દો છે અત્યારે.
વાત બિલકુલ સાચી છે. હમણાં ગયા વખતના દાહોદ જિલ્લાના સરકારી આંકડા હતા કે 900 ઉપરાંત મકાનો વરસાદમાં તૂટી ગયા હતા. એટલે એક વાત તો નક્કી છે કે અહીંયા જોઈએ એટલા પાકા મકાનો હજી સુધી મળ્યા નથી. આના સાથે કેટલા સંમત છો તમે?
હા, એની સાથે અમે સંમત તો છીએ જ, કેમ કે ઘણી જગ્યાએ હજુ બી એવા તમે અંતરાળ વિસ્તારની અંદર તમે આજ બી મુલાકાત લઈ શકો છો, ત્યાં એવા અંતરાળ જે વિસ્તાર છે ત્યાં જવા માટે રોડની બી પરિસ્થિતિ જોવા મળે છે, તો મકાન તો દૂરની વસ્તુ છે.
તો આપણી જોડે આદિવાસી સમાજમાંથી જ નિલેશ પરમાર છે. આપણે એમનાથી બી આપણે કેટલાક પ્રશ્નો કરીશું. નિલેશભાઈ, આ chintanshivir યોજાવા જઈ રહી છે, તો ચિંતન શિબિરમાં સામાજિક મુદ્દા તો હશે, પરંતુ જે રીતે યુવાઓ, ખાસ કરીને આપણા આદિવાસી સમાજના યુવાઓ આજે રોજગારી શોધી રહ્યા છે, ભટકી રહ્યા છે, આદિવાસી ભવન પણ તેમને તૈયારીઓ કરાઈ રહ્યો છે, તો આને લગતી મુદ્દાઓ આ શિબિરમાં ચર્ચા છે?
હા, 100%. પહેલાં તો મારા જોહાર, જય આદિવાસી. જે બીજાની 25 ફેબ્રુઆરી સ્થળ નીમનળીયા મુકામે અમારે આદિવાસી પરિવાર દ્વારા જે ચિંતન શિબિરનું આયોજન થઈ રહ્યું છે એ આદિવાસીઓના હક અને અધિકારના આદિવાસીના પરિવાર થકી જેમ બને એમ લોકો હક અધિકાર વિશે જાણે અને લોકો સમજે એના માટે અમારો પ્રયાસ છે. એ આદિવાસી પરિવાર થકી મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત 3-4 રાજ્યથી આવવાના છે. અને જે તમે સવાલ કર્યો એ આરક્ષણનો, આદિવાસી વિસ્તારના અંદર 100% આરક્ષણ જે પહેલાંના સમયના અંદર 10મું હોય કે 12મું હોય તો લોકોને એ ટાઈમમાં જોબ મળી જતી હતી. આજની તારીખમાં એ જોબ નથી મળતી, એનું કારણ સિસ્ટમ વ્યવસ્થા છે. આજે કંઈક ને કંઈક અમારો આદિવાસી સમાજ, આદિવાસી સમાજના યુવાનો બીએડ એમએડ કરેલા હોય છતાં પણ એમને જોબ નથી મળતી, એનું કારણ પણ કંઈક ને કંઈક આદિવાસી પરિવારમાં, આદિવાસી વિસ્તારના અંદર, ટ્રાઇબલ એરિયાના અંદર સિસ્ટમ વ્યવસ્થાના કારણે રોજગારીનો અમે માનીએ છીએ.
બાબુભાઈ, એક અંતિમ સવાલ છે કે આમ તો ઘણા બધા સંગઠનો કામ કરી રહ્યા છે, પરંતુ આજે શિબિર યોજવા જઈ રહી છે ફક્ત ને ફક્ત સમાજની છે ને એમાં કોઈપણ રાજકીય પાર્ટીઓને સ્થાન નથી, એ વાત બી સાચી છે.
જી
પરંતુ જે રીતે છેલ્લા કેટલાક સમયમાં જોયું છે પાર્ટીઓનો બી ઉદય થયો છે, તો એ લોકોનું એવું કહેવું છે કે જ્યાં સુધી અમે સરકારમાં નહીં આવ્યા ત્યાં સુધી સમાજનું ભલું નહીં થાય. તો આને તમે એક સમાજ વતી શું વિચારો છો?
બિલકુલ. આજે જેમ આઝાદીના 77 વર્ષ થઈ ગયા, તો 77 વર્ષ દરમિયાન આજે આદિવાસી સમાજ માટે જે વિશેષ બજેટ બનતું હોય, અલગથી બજેટ બનતું હોય અને આટલો સમય થયા છતાં આદિવાસી સમાજ ક્યાંક ને ક્યાંક વિકાસ ઝંખતો હોય આજ સુધી, તો આ એનું કારણ શું? એ કારણ જ્યારે શોધીશું ત્યારે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે ભારતના બંધારણના આર્ટિકલ 330 અને 332થી જે ચૂંટાઈને ગયેલા જે આદિવાસી સમાજના જનપ્રતિનિધિઓએ જે સિસ્ટમમાં રહીને જે કંઈ કામ કર્યું નથી અને એ કામ માટે આજે આદિવાસી સમાજ, આદિવાસી પરિવાર એને આ ચિંતન શિબિરો કરવી પડતી હોય એ આજની તારીખે દુઃખની બાબત છે. જેના પરિણામે આ જે આદિવાસી પરિવાર જે છે એ આદિવાસી સમાજને એમના હક અધિકારો અને આ જે એમને વિશેષ સંવૈધાનિક અધિકારો છે એને જોગવાઈઓ છે એના માટે જાગૃત કરતો આવ્યો છે. જોહાર.
તો આપણે આદિવાસી પરિવારના આગેવાનોને સાંભળ્યા. એમના કહેવા મુજબ 77 વર્ષથી જે ખરેખર આદિવાસીઓ હકોથી વંચિત છે, તેમના મૂળભૂત અધિકારોથી વંચિત છે અને એમના અધિકાર મેળવવા માટે, પોતાના હકો મેળવવા માટે પોતાના સમાજના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ હોવા છતાં સમાજને ભેગું થવું પડે અને ચિંતન શિબિર કરવી પડે એ ખરેખર કમનસીબ બાબત છે. જોકે આવનારા 25મી ફેબ્રુઆરીના રોજ રવિવારે જે નીમનળીયા ખાતે ચિંતન શિબિર યોજાવા જઈ રહી છે તેમાં કયા કયા મુદ્દાઓ પર ચર્ચા થાય છે, સમાજમાં શું સહમતિ બંધાય છે, આવનારી લોકસભાને લઈને આ શું આ રણનીતિને લઈને કોઈ ચર્ચા થશે, આ તમામ બાબતો જે આવનારા 25મી તારીખે આદિવાસી પરિવાર દ્વારા chintanshivir યોજવા જઈ રહી છે, જેમાં દૂર દૂરથી લોકો આવવાના છે, તેમાં નક્કી થશે. હાલ વિડીયોમાં આટલું. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને આપને તમામ નોટિફિકેશન સમયસર મળતા રહે. ધન્યવાદ.